નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વખતે આપણે વાત કરવાના છીએ તલ બિયારણ વિશે અને તલ બિયારણમાં તે ગુજરાતની સૌથી મોટામાં મોટી કંપની એવી અવની સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, અવની સીડ્સ લિમિટેડના જે તલના બિયારણ આવે છે એ અવની સીડ્સ લિમિટેડના તલ બિયારણ વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ ખેડૂત મિત્રો. અને જો તમે તલની ખેતી કરવા માંગતા હોય અને તલના સારા બિયારણની શોધમાં હોય તો આ વિડીયો તમે શાંતિથી જોઈજો. આમ જોવા જઈએ તો અવની સીડ્સ એ ભારતભરમાં તલ બિયારણમાં નંબર વન અને સૌથી વધુ તલ બિયારણ વેચતી કંપની છે અને કંપનીના એમડી છે માન્ય શ્રી આશીષભાઈ પટેલ. તો એમના દ્વારા જે વેરાયટી બનાવવામાં આવી છે, આમ તો અવની એટલે અંબાલાલ પટેલ વગર એટલે સૌથી જૂની અને જાણીતી કંપની છે. તો તલ બિયારણમાં અલગ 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 અવનીની ઘણી બધી જાતો આવે છે. તો ઘણી બધી જાતો આવે છે, તો એ અલગ અલગ જાતોની આજના વિડીયોમાં વાત કરશું. સૌથી પ્રથમ આવ્યું અવની 19 આવ્યું, ત્યારબાદ 19+ આવ્યું, ત્યારબાદ અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ અવની 20 નંબર આવ્યું અને કાળા તલની જાત આવે છે અવની બ્લેક ગોલ્ડ. તો આ અવનીની જે આ ચાર પ્રકારની તલની જાતો છે તો એના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો એવા અવઢવમાં હોય છે કે ભાઈ ધોળા તલ કરવા કે કાળા તલ કરવા. તો તમે ધોળા તલ પણ કરી શકો છો અને કાળા તલ પણ કરી શકો છો. અને અત્યારે કાળા તલનો ભાવ આસમાને છે એટલે સૌથી વધારે ખેડૂતોનો જોક કે કાળા તલ કરવા છે, તો કાળા તલમાં કયું બિયારણ કરવું, તો એમાં અવારનવાર ખેડૂત મિત્રો પૂછતા હોય છે. તો આપણે હવે અવની સીડ્સના જે તલ બિયારણ છે એની આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. એમાં સૌથી જૂની અને જાણીતી વેરાયટી એ છે ખેડૂત મિત્રો અવની 19. તો અવની 19 વિશે વાત કરીએ. અવની 19માં છોડની સરેરાશ ઊંચાઈ 100થી 110 સેન્ટીમીટર થાય છે. પાકની અવધિ 80થી 85 દિવસ છે. દાણાનો રંગ મધ્યમ અને સફેદ કલરના દાણા થાય છે. 4થી 6 ડાળીવાળો છોડવો થાય છે અને છોડ પર બરડાની સંખ્યા સામસામે ઝુમખામાં બેસે છે અને વધુ ઉત્પાદન આપે એવી આવડિયા જાત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો અવની 19ની પસંદગી કરે છે અને પાકવામાં એકદમ ઉતાવળા કે 100 દિવસની અંદરમાં તૈયાર થઈ જાય છે અને બઢા પણ સારામાં સારા ઝુમખામાં બેસતા હોવાના કારણે વધુ ઉત્પાદન અને મબલક ઉત્પાદન આપે એવી જાત છે અવની 19. અને ત્યારબાદ આનો દાણો મધ્યમ કલરનો છે. ત્યારબાદ એની આગળની જાતની ચર્ચા કરીએ કે અવની 19 પછી સુધારેલી જાત આવી છે જે સફેદ તલમાં, તો કે અવની 19+. તો ખેડૂત મિત્રો, આ સૌથી વહેલી પાકતી જાત હોય તો એ અવની 19+ વેરાયટી ગણાય. જે રિસર્ચ તલમાં સૌથી વહેલી પાકતી હોય તો અવની 19+ કહેવાય. તો અવની 19+ને પાકવાના દિવસો, છોડની ઊંચાઈ થાય છે 3થી 4 ફૂટ. પાકવાના દિવસો છે એના 75થી 80 દિવસે પાકે છે.
છોડ પર ડાળીની સંખ્યા 4થી 6 ડાળી થાય છે. આ ઉપરાંત બરડા એકદમ સામસામી બેસતા હોવાના કારણે, દોડવા સામસામી બેસતા હોવાના કારણે વધુ ઉત્પાદન આપે છે અને બરડું પણ 19 કરતાં બીજા તલ કરતાં એનું અવની 19 પ્લસનું બરડું પણ મોટું થાય છે, એટલે દાણો પણ એકદમ મોટો, ભરાવદાર અને ચમકદાર થાય છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો અવની 19ની સુધારેલી જાત અવની 19 પ્લસની પણ પસંદગી કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ હમણાં જે આના આગળના વર્ષે રિલીઝ થયેલી એ અવની 20, અવની 20 રિસર્ચ તલ. તો અવની 20 રિસર્ચ તલ વિશે વાત કરીએ તો 19 અને 19 પ્લસથી સુધારેલી જાત છે અવની 20 નંબરના તલ. 20 નંબરના તલ વિશે વાત કરીએ, જે ગઈ વખતે મેં મારી રૂબરૂમાં ફિલ્ડ વિઝિટની મુલાકાત દરમિયાન જોયેલા, તો એમાં એનો દાણો એકદમ મોટો અને ભરાવદાર હતો. દાણો એનો એકદમ મોટો અને ભરાવદાર હતો. ત્યારબાદ છોડની ઊંચાઈ 3થી 5 ફૂટની છોડની ઊંચાઈ હતી. ત્યારબાદ એના દાણો મોટો અને ભરાવદાર હોવાના કારણે બજાર ભાવ પણ ખેડૂત મિત્રોને સારામાં સારો મળેલો. આ ઉપરાંત ડાળીની સંખ્યા તો 4થી 5 ડાળીવાળો છોડવો થતો હોય છે. આ ઉપરાંત એને ફાલ આવવાની ક્ષમતા થોડી મોડી હોવાના કારણે ખેડૂત મિત્રો 4થી 5 ફૂટની હાઇટવાળો છોડવો થાય છે. આ ઉપરાંત એક એનો દાણાનો એકદમ મોટો, લીલો અને ચમકદાર હોવાના કારણે ખેડૂત મિત્રો આ વર્ષે સૌથી વધારે પસંદગી અવની 20 નંબરના તલની કરે છે, જે 19 અને 19 પ્લસની સુધારેલી જાત છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણ વેરાયટીની આપણે જે વાત કરી છે, ધોળા તલની વેરાયટીની વાત કરી છે. ધોળા, તો ધોળા તલમાં આપણે જોવા જઈએ તો આ ત્રણે ત્રણ વેરાયટી અવનીની જ છે, પણ એની થોડી થોડી ખાસિયતો અલગ છે. 19 તો કે એનો મધ્યમ દાણો થાય છે અને બરડું થોડું નાનું થાય છે. તો 19 પ્લસ તો એનાથી થોડોક 19 કરતાં મોટો દાણો થાય છે, બરડું એનું મોટું થાય છે. છેલ્લે લેટેસ્ટ વેરાયટી હોય તો અવની 20 રિસર્ચ તલ છે, જે ઉત્પાદનમાં સૌથી સારામાં સારું, એનો દાણો એકદમ મોટો મોટો, ચમકદાર અને બોલ્ડ પ્રકારનો દાણો છે. અને પાકવાના દિવસોમાં થોડો ઘણો ફેરફાર છે. પાકવાના દિવસોમાં ધારો કે આવડો 80થી 85 દિવસે તૈયાર થાય છે, જ્યારે 19 પ્લસ એ તમારે 80 દિવસની અંદર કે 75થી 80 દિવસે તૈયાર થઈ છે. અને 20 નંબર એ થોડું પાકવામાં થોડું લેટ છે, 80થી 85થી 90 દિવસ, પણ એનું ઉત્પાદનની કેપેસિટી સારામાં સારી હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો અવની 20 કે અવની 20 તલ આપો એટલે કે અવની 20ની પસંદગી કરે છે. આ વાત થઈ ધોળા તલની. ત્યારબાદ છેલ્લે અને લાસ્ટમાં આપણે કાળા પણ કામણગારા એવા તલ વિશે વાત કરીએ, અવની બ્લેક ગોલ્ડ. તો અવનીનું કાળું સોનું એવું કહી શકાય. અહીંયા એનો દાણો પણ જોઈ શકાય છે ખેડૂત મિત્રો. તો એની પાકવાના દિવસો છે 85થી 95થી 100 દિવસે પાકે છે. છોડની ઊંચાઈ સરેરાશ 110થી 120 સેન્ટીમીટર થાય છે. દાણાનો રંગ એકદમ કાળો, બોલ્ડ અને ચમકદાર અને મોટો દાણો હોય છે. ત્યારબાદ એના બઢા બેહવાની સંખ્યા કે છોડ પર એ દોડવા બેહવાની સંખ્યા કે વારાફરતી વારાફરતી દોડવા બેસે છે અને મબલક ઉત્પાદન આપતી જાત છે. અને આગળના વર્ષે અમે જે ખેતરમાં રૂબરૂ જોયેલો એનો વિડીયો પણ અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ છે. કાળા તલનો અને ધોળા તલનો બંનેનો વિડીયો પણ અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ છે. તો એ પણ ખેડૂત મિત્રો એક વખત તમારે જોઈ લેવો. અને ઘણા બધા ખેડૂત મિત્રોના અભિપ્રાય પણ તલ બિયારણ વિશેના અવનીના અમારી યુટ્યુબની ચેનલમાં છે, તો એ પણ અવશ્ય જોઈ લેવા. તો ખેડૂત મિત્રો, આ અવની બ્લેક ગોલ્ડ તલ વિશે આપણે જે વાત કરી કે પાકવાના દિવસો 95થી 100 દિવસે પાકે છે. ત્યારબાદ છોડની સરેરાશ ઊંચાઈ 3થી 4 ફૂટ થાય છે. છોડ પર ડાળીની સંખ્યા 5થી 6 ડાળીવાળો છોડવો થાય છે અને દોડવા સામસામે અને વારાફરતી બેસવાના કારણે વધુ ઉત્પાદન આપે એવી જાત છે અવની બ્લેક ગોલ્ડ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ અવનીના બિયારણ વિશે, જેમાં આપણે અવની 19, 19+, 20 અને અવની બ્લેક ગોલ્ડ બધી જ વેરાયટીની ચર્ચા કરી છે. ટૂંકમાં ત્રણ વેરાયટી ધોળા તલની છે, 19, 19, ત્રણ વેરાયટી ધોળા તલની છે, 19, 19+ અને 20 નંબર. આમાં થોડો ઘણો દાણામાં થોડો ઘણો ડિફરન્સ છે કે 19નો દાણો થોડો નાનો થશે, 19 પ્લસનો મધ્યમ થશે અને 20નો સૌથી મોટો દાણો થશે. તો આ પ્રમાણે તમારે પસંદગી કરવી. ત્યારબાદ કાળા તલમાં ફક્ત એક જ વેરાયટી જે અવની બ્લેક ગોલ્ડ છે, એનો દાણો પણ એકદમ કાળા કલરનો અને મોટો દાણો હશે, કાળો મકોડા જેવો દાણો. એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો કે અવની બ્લેક ગોલ્ડ તલ આપો એની પસંદગી કરે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો વિડીયો પણ યુટ્યુબની ચેનલમાં જોઈ અને કહેશે કે ભાઈ ધુડાભાઈ, અમારે અવની બ્લેક ગોલ્ડ તલનું વાવેતર કરવું છે. તો ખેડૂત મિત્રો, આ આપણે વાત કરી છે અવનીના તલ બિયારણ વિશે. તો કંપની કહે છે એમ ખેડૂત મિત્રો, તમે એકવાર અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. એ સાથે હવે આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.